કી જય.
લાલ પીળો માંડવો ને લાલ આસન છે.
લાલ પીળો માંડવો ને લાલ આસન છે.
લાલ આસને બાપા બેઠા છે વટમાં.
લાલ આસને બાપા બેઠા છે વટમાં.
પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
પીળા પીતાંબર પહેરી બેઠા છે વટમાં.
પીળા પીતાંબર પહેરી બેઠા છે વટમાં.
એક બાજુ પાર્વતીને બીજી બાજુ શિવજી.
એક બાજુ પાર્વતીને બીજી બાજુ શિવજી.
ખોળામાં બેઠા છે મારા ગણેશ દુંદાળા.
ખોળામાં બેઠા છે મારા ગણેશ દુંદાળા.
પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
એક દંતવાળાને દુખડા રે ભાગતા.
એક દંતવાળાને દુખડા રે ભાગતા.
મોરિયા બાપા, મોરિયા બાપા બેઠા છે વટમાં.
મોરિયા બાપા, મોરિયા બાપા બેઠા છે વટમાં.
લાલ
પીળો માંડવો ને લાલ આસન છે. લાલ પીળો માંડવો ને લાલ આસન છે. લાલ આસને બાપા બેઠા છે વટમાં. લાલ આસને બાપા બેઠા છે વટમાં. પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં. પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં. ઝીણી આંખે જોતાને મોટા દુંદાળા. ઝીણી આંખે જોતાને મોટા દુઃખ ભાગતા. ગણેશ ગુણવંતાને મોટા સૂંઢવાળા. ગણેશ ગુણવંતાને મોટા સૂંઢવાળા. લાલ પીળો માંડવો ને લાલ આસન છે. લાલ પીળો માંડવો ને લાલ આસન છે. લાલ આસને બાપા બેઠા છે વટમાં. લાલ આસને બાપા બેઠા છે વટમાં. પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
પગ પર
પગ ચડાવી બેઠા છે વટમાં. ભક્તો બોલાવે તો દોડી દોડી આવતા. ભક્તો બોલાવે તો દોડી દોડી આવતા. દુઃખના હરનારા બાપા સુખ દેનાર છે. દુઃખના હરનારા બાપા સુખ દેનાર છે.
લાલ પીળો માંડવો ને લાલ આસન છે. લાલ પીળો માંડવો ને લાલ આસન છે. પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં. પગ પર પગ ચડાવી બેઠા છે વટમાં.
બોલો ગણપતિ
ગજાનન મહારાજ કી જય.